સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી બળાત્કાર અને પોક્સોના ગુનાનો એક આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે, જેના પગલે પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ છે. આરોપીની શોધખોળ માટે ક્રાઇમ બ્રાન્ચ, ખટોદરા, ચોક બજાર અને વરાછા પોલીસની ટીમો કામે લાગી છે. સુરતની લાજપોર જેલમાં બંધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પોક્સોના ગુનાના આરોપીને કોર્ટમાં રજૂ કરવા માટે લાવવામાં આવ્યો હતો. તે દરમિયાન તેને ખેંચ આવતા તે ઢળી પડ્યો હતો. પરિણામે તાત્કાલિક સારવાર માટે તેને સુરત સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લઈ જવામાં આવ્યો હતો. આરોપી જ્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો ત્યારે તે જાપ્તામાં રહેલા પોલીસ કર્મીની નજર ચૂકવીને હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો. આરોપીના ફરાર થવાની ઘટના બાદ તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. હાલમાં ક્રાઇમ બ્રાન્ચ સહિત ખટોદરા અને વરાછા પોલીસની ટીમો આરોપીને પકડવા માટે સઘન શોધખોળ ચલાવી રહી છે. હોસ્પિટલ અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે, જેથી આરોપી કઈ દિશામાં ફરાર થયો તેનો અંદાજ લગાવી શકાય. પોલીસ દ્વારા આ ઘટના અંગે વધુ તપાસ ચાલી રહી છે અને જાપ્તામાં રહેલા પોલીસ કર્મીઓની બેદરકારીની પણ તપાસ કરવામાં આવશે. સુરતની ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ BR રબારીએ જણાવ્યું હતું કે આજરોજ રાજકોટ જેલ ખાતેથી ચોક બજાર પોલીસ સ્ટેશનના પોક્સો રેપના આરોપી શુભમ શર્માને સેશન્સ કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન તેને ખેંચ આવવાથી ઢળી પડ્યો હતો. પોલીસ કર્મચારીઓ અને ઇન્ચાર્જ દ્વારા 108 એમ્બ્યુલન્સ દ્વારા આરોપીને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લવાયો હતો. સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં આરોપીની સારવાર કરવામાં આવી રહી હતી. તે દરમિયાન પોલીસ જાપ્તાના માણસોની નજર ચૂકવીને બેડ ઉપરથી ઉઠીને ભાગી ગયો હતો. Local crime branch, Khatodara police station અને વરાછા પોલીસની અલગ અલગ ટીમો બનાવીને હાલ શોધખોળ ચાલી રહી છે. આરોપી ચોક બજાર પોલીસ સ્ટેશનના પોક્સો રેપના કેસનો આરોપી છે. 4 મહિના પહેલા આરોપીની જેલ કસ્ટડી થઈ હતી. હાલ જેલ કસ્ટડીમાં હોવાથી લાજપોર જેલમાં કાચા કામનો કેદી છે.
જી સાહેબ, આરોપી ફરાર થવાની ઘટના મને શું છે મામલો?
આજ રોજ લાજપોર જેલ ખાતેથી સુરતની સેશન કોર્ટ ખાતે શુભમ શર્મા નામના આરોપી પોક્સોનો છે, ચોક બજાર પોસ્ટેમાં પોક્સોનો ગુનો દાખલ. એ આરોપીને કોર્ટમાં પ્રોડક્શન દરમિયાન કોર્ટમાં જ્યારે પ્રોડક્ટ કર્યો ત્યારે એને કન્વર્ઝેશન ખેંચ આવવાથી કોર્ટમાં ફસરાઈ પડ્યો હતો. ત્યારબાદ જાપ્તાના પોલીસ કર્મચારીઓએ અને તેના ઇન્ચાર્જ દ્વારા 108 મારફતે અહીંયા સારવાર માટે ઇમરજન્સીમાં લાવેલા હતા. ઇમરજન્સીની સારવાર ચાલતી હતી તે દરમિયાન એને બેડ ઉપર ઉતરી હતો. તે દરમિયાન પોલીસ જાપ્તાના માણસોની નજર ચૂકી અને બેડ ઉપરથી ભાગી ગયેલ છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વરાછા પોસ્ટે, ખટોદરા પોસ્ટે અને તેમજ ચોક બજાર પોસ્ટેની અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ છે અને આગળની પોલીસ કાર્યવાહી પણ ચાલુ છે.
સર, આરોપી કયા ગુનામાં હતો અને કયા પોસ્ટનો હતો?
આરોપી ચોક બજાર પોસ્ટેના પોક્સોના ગુનાનો આરોપી છે. કાચા કામનો જેલ કસ્ટડીમાં હતો.